ગુજરાતની પોલીસ ગાંડી થઈ ગયેલી અને આઝાદી પછીનો છેલ્લો બારવટીયો, એનું નામ ભૂપત. પોતે બરવાળા બાવીસી ગામના હતા. ભૂપતનું એમ કહેવાય કે નામ જ્યાં પડે કે દુશ્મનના એમ કહેવાય કાળજા થર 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 મંડે ધ્રુજવા હો. એ ભૂપત બારવટિયાએ આપણા ગુજરાતના જે ગૃહમંત્રી રસિક પરીખ હતા એમના શાળાનું મર્ડર કર્યું. ત્યારે ગુજરાતની પોલીસને એને બોલાવી અને કીધું, રાતને દી એક કરો પણ ભૂપતને જીવતો પકડો. પણ ખૂંખાર બારવટીયો, કોઈની ત્રેવડ નથી કે ભૂપતની સામે આંખ માંડી શકે ભાઈ. છેલ્લે તો એમ કહી દેવામાં આવ્યું કે જ્યાં સુધી ભૂપત જીવતો ન પકડાય ત્યાં સુધી ગુજરાતની પોલીસના છ છ મહિનાના પગાર બંધ કરી દેવામાં આવ્યા હતા. અને ચારણ સમાજના એ ડીવાયએસપી સાહેબ, એની હાથમાં ભૂપતનો કેસ આવ્યો. પણ હૃદય ચારણ રાફડા કદીએ સુના ન હોય, મળે ફણીધર કોઈ અમારી જાત ફફોળતા જ લીયા. અને આવા ચારણ સમાજના ડીવાયએસપી સાહેબ, તેથી ભૂપતને કોઈ પકડી શકે એમ હતું નહીં અને ભૂપતને એમ કહેવાય કે કોઈ હંગરી શકે એવું હતું નહીં. પછી ભૂપતને એમ થયું કે અત્યારે મને કોઈ હંગરી શકે એવું છે ને, એટલે હું મઢડાના પાદરમાં ગયો જાઉં, હોનબાઈ માના પગ પકડી લઉં એટલે મને કોઈ પકડી નહીં શકે. અને બીજી બાજુ કોઈકે જીવાભાઈને કીધું કે જીવાભાઈ, મઢડાના પાદરમાં હોનબાઈમાં બેઠા છે, એ કંઈક રસ્તો હુજાડશે. ખમીરવંતા બે ખારવા જન્મા ચારણ જાત, એક દુલો મજાદર દીપતો અને મઢડે સોનલ માત. અને એ ડીવાયએસપી પાલિયા સાહેબ એમ કહેવાય મઢડાના પાદરમાં આવીને હોનબાઈ માના ચરણોમાં એમ કહેવાય પ્રાર્થના કરે છે કે માં, મને આશીર્વાદ આપો. તેથી હોનબાઈ માએ કીધું કે તમે તો ડીવાયએસપી છો, તમારી માથે તો હાઈમાના ખમકારા કાયમ હોય, તમને બીજા આશીર્વાદની વળી શું જરૂર હોય? તેથી પાલિયા સાહેબ એટલું બોલ્યા હતા કે માં, ભૂપત હાથમાં આવતો નથી, ગુજરાતની પોલીસ ગમે એટલી મથામણ કરે છે માં, પણ ભૂપત હાથમાં નથી આવતો. તેથી માતાજી મઢડાવાળા હોનબાઈમાં એટલું બોલ્યા હતા કે પાલિયા સાહેબ, તું તો મારો દીકરો છો, તું તો ચારણ છો અને ભૂપતે મારો દીકરો છે, આજ તું આવ્યો પણ એના આગલા દિવસે અહીંયા ભૂપત આવ્યો હતો અને આશીર્વાદ લઈ ગયો હતો કે મા મને કોઈ પકડી ન શકે, એટલે એકના એક આશીર્વાદ બેને ન દેવાય. પણ સાહેબ, એ ભૂપત બારવટિયાને આઈમાના આશીર્વાદ મળ્યા હતા, એટલે ભૂપત બારવટિયા પોતે એમ કહેવાય કે સમજી વિચારી અને આઈમાના આશીર્વાદને લઈ અને પોતે એમ કહેવાય કે મુસ્લિમ ધર્મ અંગીકાર કરી અને પાકિસ્તાન વયા જાય છે અને ગુજરાતની પોલીસને જીવતા કોઈ દી હાથમાં નથી આવ્યા ભલામણા. આ મઢડાવાળીના આશીર્વાદ છે ભલામણા. દંત કથાને દાખલે બધી જૂની વાતો જાત, જન્મી જગ વિખ્યાત મારી મઢડે હોનલ માત. જય હોનબાઈ.
તો આવા અવનવા વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો. અસ્તુ, જય માતાજી, જય હિન્દ, જય ભારત.